નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું ચેનલ Edu Shreyaની અંદર. તો આજે મિત્રો આપણે ધોરણ આઠ વિષય સામાજિક વિજ્ઞાનનો ભાગ ત્રણ જોઈશું. પાઠ એકનું નામ સૌને ખબર છે. ચલો બોલો મારી સાથે, ભારતમાં યુરોપિયનો અને અંગ્રેજી શાસનની સ્થાપના. ઓકે, તો હવે આપણે ભાગ ત્રણની શરૂઆત કરીએ. જો તમે ભાગ એક ના જોયો હોય તો ફટાફટ જઈને ભાગ એક પણ જોઈ લેજો, ભાગ બે પણ જોઈ લેજો. અને આના પહેલાં મેં એક એક ભાગ એક અને બેની કસોટી પણ મૂકેલી છે, તે પણ તમે જઈને જોઈ શકો છો. તો ચાલો શરૂ કરીએ મિત્રો. તો અહીંયા લખેલું છે કે ઈસવીસન પંદરસો પાંચમાં પોર્ટુગલે વાઇસરોય ફ્રાન્સિસ્કો ડી અલ્મેડાને ભારતમાં પોર્ટુગીઝોની સ્થાપના કરવા મોકલ્યો. મિત્રો, ઈસવીસન પંદરસો પાંચની અંદર પોર્ટુગલે કોને મોકલ્યો? ફ્રાન્સિસ્કો ડી અલ્મેડા. શરૂઆતમાં બોલવામાં થોડી પ્રોબ્લેમ થશે, પણ પછી વારંવાર આવશે તો આવડી જશે. બોલો મારી સાથે, ફ્રાન્સિસ્કો ડી અલ્મેડાને ભારતમાં પોર્ટુગીઝોની સ્થાપના કરવા મોકલ્યો. કોણે મોકલ્યો? પોર્ટુગલે મોકલ્યો હતો. ઓકે મિત્રો, તો ક્યારે મોકલ્યો હતો કે પંદરસો ને પાંચની અંદર. ઓકે, આની પહેલા કોણ આવ્યું હતું તમને સૌને યાદ કરાવી દઉં. હોય કોણ આવ્યું હતું? વાસ્કો દ ગામા. ક્યારે આવ્યો તો? ઈસવીસન ચૌદસો ને અઠ્ઠાણુંની અંદર આવ્યો હતો. આપણે આગળના ભાગ બેની અંદર જોઈ લીધું છે, તમે પણ જઈને જોઈ લેજો. પછી કોણ આવ્યું? વાઇસરોય અલ્ફાન્ઝો ડી આલ્બુકર્ક આવ્યો. એના પછી આ ફ્રાન્સિસ્કો પછી કોણ આવ્યું? વાઇસરોય અલ્ફાન્ઝો ડી અલ્મેડા. આ ફ્રાન્સિસ્કો ડી અલ્મેડા પછી વાઇસરોય અલ્ફાન્ઝો ડી આલ્બુકર્ક આવ્યો. ઓકે, તેણે ગોવા સહિત કેટલાક બંદરો જીતી લીધા. કોણે જીતી લીધા? આને, અલ્ફાન્ઝો ડી આલ્બુકર્કે. અને પોર્ટુગીઝ રાજ્યની તેને સ્થાપના કરી દીધી. આને સ્થાપના કરવા બોલાવ્યો તો, આ બંનેને બોલાવે તો સ્થાપના કરવા, આને સ્થાપના કરી દીધી. ઓકે મિત્રો, હવે આગળ જોઈએ કે ઈસવીસન પંદરસો ત્રીસમાં ગોવા તેમની રાજધાની બની. પોર્ટુગીઝોની પહેલી રાજધાની કઈ? તો કે ગોવા. ક્યારે બની હતી? તો કે પંદરસો ને ત્રીસની અંદર. એના પછી વૈશ ઈસવીસન પંદરસો ને ચોત્રીસમાં, એના પછી દીવ ઈસવીસન પંદરસો પાંત્રીસમાં ને દમણ ઈસવીસન પંદરસો ને ઓગણપચાસમાં.
એ પણ એમને જીતી લીધા. ઓકે, યાદ રાખજો મિત્રો. ફરીથી એકવાર આપણે જોઈ લઈએ કે ઈસવીસન પંદરસો ત્રીસની અંદર ગોવા, ઈસવીસન પંદરસો ચોત્રીસની અંદર વૈશ વસઈ, ઈસવીસન પંદરસો પાંત્રીસની અંદર દીવ અને ઈસવીસન પંદરસો ઓગણપચાસની અંદર દમણ. ઓકે મિત્રો, હવે આગળ જોઈએ કે પોર્ટુગીઝોએ અહમદનગર, કાલિકટ અને બીજાપુરના સુલતાનોને પણ હરાવ્યા. હઈ ભાઈ, આ પોર્ટુગીઝોએ તો અહમદનગર, કાલિકટ અને બીજાપુરના સુલતાનોને હરાવ્યા મિત્રો. કોણે? અરે ભાઈ, પોર્ટુગલોએ, પોર્ટુગીઝોએ. તો હવે આગળ જોઈએ કે તેમણે ગોવામાં ખૂબ મોટા પ્રમાણમાં હિન્દુઓના હિન્દુઓનું ધર્મ પરિવર્તન કરાવી ખ્રિસ્તી બનાવે. આપણા ભારત દેશમાં આવી આપણા જે આ હિન્દુઓ છે એમને ધર્મ પરિવર્તન કરાવી દીધું અને શું બનાવ્યા? હિન્દુઓમાંથી ખ્રિસ્તી બનાવી દીધા. ઓકે મિત્રો, અહીંયા સુધી એકદમ પરફેક્ટલી આવડી ગયું. હવે આના પર થોડા પ્રશ્નો જોઈએ. પહેલો આના પરથી પ્રશ્ન એ બને, આપણે આવું કહી શકીએ કે ઈસવીસન પંદરસો પાંચની અંદર પોર્ટુગલે ભારતમાં પોર્ટુગીઝોની સ્થાપના કરવા કોણે મોકલ્યો? કોને મોકલ્યો? જલ્દી જલ્દી મિત્રો, કોને મોકલ્યો? તો વાઇસરોય અલ ફ્રાન્સિસ્કો ડી અલ્મેડાને. યાદ રાખજો મિત્રો, પંદરસો પાંચની અંદર વાઇસરોય ફ્રાન્સિસ્કો ડી અલ્મેડા પોર્ટુગીઝનો વાઇસરોય હતો આ. પછી આગળ જોઈએ, એવો પ્રશ્ન બની શકે કે ઈસવીસન સોરી કે પોર્ટુગલે વાઇસરોય ફ્રાન્સિસ્કો ફ્રાન્સિસ્કો ડી અલ્મેડાને ભારતમાં ક્યારે મોકલ્યો? તો જવાબ આવે ઈસવીસન પંદરસો ને પાંચ. હવે આગળ એક એવો પ્રશ્ન બની શકે આ મુદ્દા પરથી કે કોણે ગોવા સહિત કેટલાક બંદરો જીતી લીધા અને પોર્ટુગીઝ રાજ્યની સ્થાપના કરી? તો શું જવાબ આવશે? વાઇસરોય અલ્ફાન્ઝો ડી આલ્બુકર્ક. ઓકે, હવે આગળ આના પરથી એવો પ્રશ્ન બની શકે કે ઈસવીસન પંદરસો ત્રીસમાં, સોરી, કે ગોવા તેમ પોર્ટુગીઝોની રાજધાની ક્યારે બની? તો યાદ રાખજો મિત્રો, ઈસવીસન પંદરસો ને ત્રીસની અંદર ગોવા તેમની પહેલી એટલે પહેલી રાજધાની હતી છે ગોવા પંદરસો ને ત્રીસની અંદર. પછી એમ બની શકે કે વસઈ તેમની ક્યારે જીત્યું? તો ઈસવીસન પંદરસો ચોત્રીસમાં. પછી એવું એક બની શકે કે દીવ તેમણે ક્યારે જીત્યું? તો ઈસવીસન પંદરસો ચોત્રીસમાં, સોરી પાંત્રીસમાં. પછી દમણ એમને ક્યારે જીત્યું? તો ઈસવીસન પંદરસો ને ઓગણપચાસમાં.
ઓકે, પછી પોર્ટુગીઝોએ કયા કયા સુલતાનોને હરાવ્યા, કયા કયા એરિયાના સુલતાનોને, કયા કયા પ્રદેશના સુલતાનોને હરાવ્યા? તો આવશે કે અહમદનગર, કાલિકટ અને બીજાપુરના સુલતાનોને હરાવ્યા. પછી પ્રશ્ન એ બની શકે કે પોર્ટુગીઝોએ ગોવામાં હિન્દુઓનું ધર્મ પરિવર્તન કયા ધર્મમાં કરાવ્યું, એટલે કે નવો ધર્મ કયો અપનાવ્યો એમને? પહેલાં જે હિન્દુઓ હતા એમાંથી એ કયા શું બન્યા? તો એનો જવાબ આવશે ખ્રિસ્તી બનાવ્યા. તો જો મિત્રો તમને આ વિડીયો ગમ્યો હોય તો આ વિડીયોને લાઈક કરજો, Edu Shreya ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારી સાથે ભણતા ધોરણ આઠની અંદર ભણતા મિત્રોને આ વિડીયો શેર કરજો, કોઈ મિત્ર બાકી ના રહે.